નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આત્મા પરમાત્મા ક્યારે બને છે. તો આપણે બધા કહીએ કે આત્મા એ પરમાત્મા છે, હજુ છે એટલે બન્યો નથી. આત્મા પરમાત્માનું રૂપ છે, પણ આત્મા પરમાત્મા બન્યો નથી. તો આત્માને પરમાત્મામાં છલાંગ લગાવવી પડે છે. તો એ છલાંગ ક્યારે લગાવી શકે છે? અને છલાંગ લગાવ્યા સિવાય આત્મા પરમાત્માના પરમાત્મા રૂપી મહાસાગરમાં ભળી શકતો નથી. તો આપણે માનીએ કે આત્મા એટલે કે સંસાર, તો આ સંસાર છે એ મલિન આત્મા છે અને એને પરમાત્મા એટલે કે મહાસાગરમાં ડૂબકી લગાવવી હોય તો પહેલી વાત તો એ કે સંસારનો જ્યાં છોડી દેવો પડે. મતલબ જ્યાં સુધી જમીન છે ત્યાં સુધી સંસાર છે, અને જ્યાંથી પાણી શરૂ થઈ થઈ ગયું એ સમુદ્ર થઈ આવી ગયો, સાગર આવી ગયો. તો હવે સાગરમાં ડૂબકી લગાવવી હોય તો સંસારની પ્રક્રિયા, સંસારની જે મલિનતા છે એ સંસારના બંધનો તોડી દેવા પડે અને પછી જ તમે સમુદ્રમાં ડૂબકી લગાવી શકો છો. તો તમારે જો તર અને જો આપણે જો કે આપણે તરતા શીખવું હોય, જે માણસને તરતા શીખવું અને ભવસાગર તરવો હોય, આત્મસાગરમાં તરવું, પરમાત્મા સાગરમાં તરવું હોય, તો પહેલી તો વાત એ જ કે આપણે તરતા શીખવું હોય તો સાગર કાં તો સરોવરમાં કે તળાવમાં જવું પડે. ખાટલામાં ઊંઘે ઊંઘે તરતા શીખી શકાય નહીં અને ઘરની ઓસરીમાં કે જમીન ઉપર સૂતા સૂતા પણ તરતો શીખી શકાય નહીં. તરવા માટે તો ફરજિયાત આપણે સાગરમાં જવું જ પડે છે, પાણીમાં જવું જ પડે છે, તો જ તરતો શીખાય છે. તો પલંગ ઉપર તમે શીખી શકતા નથી અને જમીન ઉપર તમે તરવાનું શીખી શકતા નથી. તો તમારે જમીનને અને પલંગને બંનેને છોડી દેવાનું સાહસ કરવું પડે છે. તમારે સાગરમાં કે સરોવરમાં ઝંપલાવવાની હિંમત એકઠી કરવી પડે છે. અને આ સંસારમાં તરવાથી મોટી કોઈ હિંમત નથી. કેમ કે કમજોર માણસ, ભય ભીત માણસ સાગરમાં તરવાની હિંમત કરી શકતા નથી. તેમના અંદર ડૂબી જવાનો ભય પડ્યો છે, મરી જવાનો ભય પડ્યો છે. અને આવા કમજોર માણસ એવું વિચારે છે કે જો હું સાગરમાં તરવા જઈશ અને હાથ પગ નહીં હલાવી શકું અને જો હું ડૂબી જઈશ તો મારા પરિવારનું શું થશે, મારી સંપત્તિનું શું થશે? કેમ કે તમે જ્યારે સાગરમાં છલાંગ લગાવો છો ત્યારે તમારે સાગરનો કિનારો છોડવો, ત્યારે તમારે સંસારનો કિનારો છોડવો પડે છે. તો આ સાગરનો કિનારો એ જ, આ સંસારનો કિનારો એ જ તમારા માટે બંધન છે. તો સાગરનો કિનારો એ જ સંસાર છે અને એ જ સંસારરૂપી કિનારે તમારી જીવનરૂપી નાવડી મોહ, માયા, વિષય, વાસના, બંધનથી બંધાયેલી છે. તો પહેલાં તો તમારે સંસારરૂપી કિનારાના બંધન જ કાપી નાખવા પડે છે. કેમ કે જો તમે કોઈ પણ સૂક્ષ્મ બંધનથી બંધાયેલા હશો તો કિનારો છોડીને સાગરમાં નહીં ઝંપલાવી શકો. કેમ કે આ જગતમાં આનાથી મોટી કોઈ હિંમત નથી. કેમ કે તમારે સંસારનો કિનારો છોડીને પરમાત્માના સાગરમાં ઝંપલાવવાનું છે. તો કોઈ મહાવીર, મહાશક્તિશાળી જે સંસારની દરેક પ્રકારની મોહ, માયા, વિષય, વાસના ને દાવ ઉપર લગાડી દેનાર હોય એ જ શક્તિશાળી મનુષ્ય મરજીવો બનીને પરમાત્માના સાગરમાં ડૂબકી લગાવી શકે છે, છલાંગ લગાવી શકે છે અને આ જગતમાં એ જ ધાર્મિક બની શકે છે. તો આજે તમે જુઓ, જે ડરપોક છે, જે ભયભીત છે, જે કમજોર છે અને જે લોકો પરમાત્માના સાગરમાં ડૂબકી લગાવી શકતા નથી, એવા લોકો ધાર્મિક બની શકતા નથી. કેમ કે તેવા લોકોનું જીવનરૂપી આત્માબૂંદ પરમાત્મા રૂપી સાગરમાં છલાંગ લગાવી શકતું જ નથી.
અને આવા લોકો જ ગ્રંથોનો સહારો, ધાર્મિક પુસ્તકોનો સહારો, દેવી દેવતાના મંદિરનો સહારો, પૂજા પાઠનો સહારો, કર્મકાંડનો સહારો, રામાયણ, ભાગવત ગીતા કે શિવપુરાણ જેવી કથાઓનો સહારો, સહારારૂપી દોરડા હાથમાં પકડીને તરવાની કોશિશ કરી રહ્યા છે. તો સમજી લો કે આવા લોકો સંસારી જ છે અને આ સાચા સંસારી આ જ છે. ભલે સાધુ હોય, સંન્યાસી હોય, સંસારી હોય, ગુરુ હોય, સંત હોય, ભલે ગમે તે નામથી ઓળખાય, જગતગુરુ શંકરાચાર્યના નામથી ઓળખાય, મહામંડલેશ્વરના નામથી ઓળખાતો હોય, પણ એ એક વસ્તુ કે જેની કમર ઉપર કોઈ પણ પ્રકારનું દોરડું બાંધેલું છે, ચાહે ભગવાનનું હોય, ચાહે દેવી દેવતાનું હોય, ચાહે કૃષ્ણનું હોય, ચાહે રામનું હોય, ચાહે હનુમાનજીનું હોય, કોઈ પણ પ્રકારનું, ચાહે ગ્રંથોનું હોય, ગીતાનું હોય કે કોઈ પણ પ્રકારનું દોરડું એમને પકડી રાખ્યું હોય હાથમાં, તો સમજી લેજો કે આ સંસારી જ છે અને આ પરમાત્માના મહાસાગરમાં ડૂબકી મારી શકવાના જ નથી. કેમ કે એ ડૂબકી તો મારવા જાય છે પણ હાથમાં દોરડું પકડીને ડૂબકી મારવા જાય છે, એટલે પરમાત્માના સાગરમાં એ આ લોકો તરી શકવાના તો નથી જ. અને આવા લોકો સંસારરૂપી કિનારાને બાંધેલી પોતાની આત્મારૂપી નાવડીને પરમાત્મા રૂપી સાગરમાં તારી શકવાના જ નથી. અને તમે જુઓ, સાગરના કિનારે કેટલાય તરવૈયા ગુરુઓ ઊભા હોય છે અને એ તમને કહે છે કે આવો, હું તમને તરતા શીખવાડી દઉં. તો તે ગુરુ પહેલાં તમને સાગર કિનારે રેતમાં તરવાની પ્રેક્ટિસ નથી કરાવતા. એ તો તમને કહે છે કે અરે ભાઈ, જો તારે તરવું હોય તો તારે કિનારો છોડવો પડશે. અને ત્યારબાદ તે તરવૈયા ગુરુ તમને સાગરમાં ધક્કો મારી દેશે. તે પછી પહેલી વાર ગુરુ ઉપર વિશ્વાસ રાખીને તમે હાથ પગ હલાવવા લાગો છો, કેમ કે તમારા અંદર ડૂબવાનો ભય પણ છે, સાથે સાથે ગુરુ ઉપર વિશ્વાસ પણ છે કે ગુરુ કિનારે ઊભા છે, જો હું ડૂબીશ તો મને બચાવી લેશે. અને તેના તે ગુરુના વિશ્વાસથી જ તમે હાથ પગ હલાવીને તરવાની કોશિશ કરો છો.
તો હાથ પગ હલાવતાની મહેનત તો તમારે જ કરવી પડે છે, પરંતુ તે મહેનતમાં ભરપૂર ગુરુનો વિશ્વાસ ભરેલો હોય છે અને એ જ વિશ્વાસ અને એ જ શ્રદ્ધા તમને તરત શીખવાડી દેશે અને સમય આવે તમે પણ તરવૈયા બની જાઓ છો, ત્યારે જ તમે સાગરને સમર્પિત થઈ જાઓ છો. તો આત્મારૂપી જીવનનું દોરડું સંસારના કિનારે બંધાયેલું હોય છે ત્યાં સુધી તે પરમાત્મારૂપી સાગરમાં ઝંપલાવી શકતો નથી અને આત્માના બધા જ બંધન તૂટી જાય છે ત્યારે જ તે આત્મારૂપી બૂંદ સાગરમાં ઝંપલાવે છે અને આત્મારૂપી બૂંદ મટીને પરમાત્મારૂપી મહાસાગર બની જાય છે. કહેવાનો મતલબ બૂંદ સાગરનું રૂપ લઈ લેશે ત્યારે જ કહેવાય છે કે આત્મારૂપી બૂંદ પરમાત્મારૂપી સાગર બની જાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.